પોરબંદરની નર્સિંગ કોલેજ અને નર્સિંગ હોસ્ટેલમાં પીવાના પાણીની સમસ્યા વકરી છે. બંને સ્થળોએ આરો પ્લાન્ટ તેમજ વોટર કુલર બંધ હાલતમાં હોવાથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે, ત્યારે વહેલી તકે નિરાકરણ કરવા માંગ ઉઠી છે. પોરબંદરની સરકારી નર્સિંગ કોલેજમાં વિવિધ જિલ્લાના 220થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તો બાજુમાં જ આવેલ કોલેજની હોસ્ટેલમાં પણ 195 વિદ્યાર્થીઓ વસવાટ કરી રહ્યા છે. હાલમાં હોસ્ટેલ ખાતે પણ છેલ્લા ઘણા દિવસથી બે વોટર કુલર બંધ હાલતમાં છે અને આરો પ્લાન્ટ ચાલુ છે, પરંતુ વ્યવસ્થિત રીતે કાર્યરત ન હોય તેમ પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે, જેના લીધે અહીં રહેતી વિદ્યાર્થીનીઓનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. હાલ ગરમીમાં ગંદા પાણીના કારણે બીમાર પડવાની ભીતિ પણ સેવાઈ રહી છે. નર્સિંગ કોલેજમાં તો આનાથી પણ બદતર સ્થિતિ છે. અહીં તો આરો પ્લાન્ટ અને વોટર કુલર 15 દિવસથી સદંતર બંધ હાલતમાં છે, જેના લીધે વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લાખોના ખર્ચે વસાવાયેલા સાધનો હાલ બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યા હોવા છતાં હોસ્પિટલના તંત્ર દ્વારા તેનું સમારકામ કરવાની તસદી લેવામાં આવતી નથી. કોલેજમાં પણ વિદ્યાર્થીઓ ગંદુ અને ગરમ પાણી પી રહ્યા છે. આ અંગે કોલેજના પ્રિન્સિપલ રિકિન પંડ્યાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે બંને સ્થળે પાણીની સમસ્યા અંગે તેઓએ અનેક વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને વહેલી તકે નિરાકરણ કરવાની ખાતરી અપાઈ છે. તો બીજી તરફ હોસ્ટેલ અને કોલેજના બિલ્ડિંગમાં કાયમી સફાઈ કર્મચારીઓની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેથી ઇમારતમાં ગંદકી નજરે ચડે છે. તો હોસ્ટેલમાં તો વિદ્યાર્થીનીઓએ જાતે જ સફાઈ કરી સ્વચ્છતા જાળવવા પ્રયાસ કરી રહી છે, ત્યારે બંને સ્થળોએ પૂરતા સફાઈ કર્મચારીઓની પણ નિમણૂક કરી નિયમિત સફાઈ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પંડ્યા રિકિન, હું નર્સિંગ સ્કૂલ ખાતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. થોડા સમયથી નર્સિંગ હોસ્ટેલ અને નર્સિંગ સ્કૂલમાં આરો પ્લાન્ટ યોગ્ય કાર્ય કરતા નથી. આ બાબતે આપણે સિવિલ સર્જન સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરેલી છે અને અહીંનો નર્સિંગ સ્કૂલનો આરો બંધ છે, નર્સિંગ હોસ્ટેલના આરોમાં યોગ્ય પાણી નથી આવતું, એ વાત સાચી છે. સાહેબને આપણે રજૂઆત કરી છે અને સાહેબના તરફથી ટૂંક સમયમાં થઈ જશે એવું કીધું છે.
કેટલા સમયથી બંધ છે?
આ નર્સિંગ સ્કૂલનો આરો પ્લાન છે એ છેલ્લા 10એક દિવસથી બંધ છે અને નર્સિંગ હોસ્ટેલનો આરો પ્લાન ચાલુ છે, પણ એમાં વિદ્યાર્થીઓની એવી ફરિયાદ છે કે પાણી પીવા લાયક નથી આવતું.
વોટર કુલર પણ બંધ છે?
હા, વોટર કુલર બંધ છે, પાણી ઠંડુ નથી થતું, પણ ફિલ્ટર પ્લાન્ટ નર્સિંગ હોસ્ટેલનો ચાલુ હતો, જેમાં થોડા સમયથી પાણી બરાબર ફિલ્ટર નથી થતું એવી ફરિયાદ છે.